માર મારીને હત્યા કરી નાખી નોકરી બાબતે સુપરવાઇઝરે હત્યા ઠપકો આપતા બંને ઝઘડો થયો હતો જે મામલો હત્યા સુધી આ હત્યાના ગુનામાં પોલીસ ઇન્ચાર્જ સિક્યોરિટી ઓફિસર વિરેન્દ્રસિંહ યાદવની ફરિયાદ

અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે